માતાજી મિત્રો, હું તો જયેશ તરાલ ને તમે જોઈ રહ્યા છો Jayesh Taral blog YouTube channel. તો મિત્રો, આ જોઈ શકો છો આવડા mahisagar બ્રિજ પર છીએ. તો આપણે માતાજીના દર્શન કરવા માટે ઊભા હતા. એ જોઈ શકો છો, એક નજારો જોઈ શકો છો. સૂર્યની સાંજ થવા મળી છે, એકદમ નજારો શાંત વાતાવરણ લાગી રહ્યો છે, મસ્ત મજાનો દેખી શકો છો. મહીસાગર નદીના નીર જોઈ શકો મિત્રો. આ ટ્રેક્ટર જાય છે, આનો અવાજ એટલે આવે છે, પણ એ મોટી ગાડી આવતી હોય ને ત્યારે આપણને એવું લાગતું હોય ને કે એ અત્યારે પુલ પડી ગયો એમ, પણ એટલો ચોલા મારે ને ગાડી આવે ને કેટલો કેટલો ડોલે છે એમ જોઈ શકો છો. આ આ ગાડી જાય છે ને બહુ જમ્પર જમ્પિંગ મારે છે એમ. આ જેસીબી થોડું શાંત વાતાવરણથી જાય ને એટલે આપણને ઓછું લાગે, તો કંઈક મોટી ગાડી આવે ને તો હા બહુ જ બીક લાગે એમ બાપ કે આપણે અત્યારે પુલ પડી જશે એમ. પણ માતાજીની મહેરબાની, કુદરતી છે એટલે જ્યારે સંકટ આવે ત્યારે સંકટ આવી શકે, પણ આપણે એવું નહીં ઈચ્છતા. પણ અત્યારે એક હાદસો બની ગયો છે વડોદરામાં, એટલે એવો હાદસો બીજી જગ્યાએ કોઈ જગ્યાએ ના બની શકે એટલા માટે આપણે જોઈએ છીએ. પણ જોઈ શકો તો અહીંયા મહીસાગરનો વ્યૂ એટલો સરસ મજાનો, સામે ત્યાં મંદિર છે, આ દેખી શકો છો. પણ તે આપણે દૂર આ બાજુ ઊભા છે. અને મિત્રો, આ જાળી લગાવી બહુ સરસ કામ કર્યું છે આ સેફટી માટે. જો અહીંયાથી આટલી ઊંચાઈ કરી છે, અહીંયાથી નીચે જોઈ શકો છો. તો મિત્રો, આપણે મળીએ નેક્સ્ટ બીજા વિડીયોમાં. ચલો, જય માતાજી, જય મહીસાગર, જય શિકોતરમાં.
તો મિત્રો, આપણે નીકળી ચૂક્યા છે અહીંયાથી. તો આપણે હવે ઘરે જવા માટે. તો આપણો વિડીયો કેવો લાગ્યો તો બન્યા રહેજો આપણા વિડીયોની અંદર અને પૂરો વિડીયો જોજો અને કોમેન્ટ જરૂરથી કરજો કે તમારે શું કેવું છે આ વિડીયોની અંદર. તો જય માતાજી. ચલો, વિડીયોને આપણે બાય બાય કહીએ. જય માતાજી.